મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપણે બ્રશ બીજું કરી લીધું છે અને બ્લોગમાં આગળ વધીશું, તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. એ તમે જોઈ લ્યો. બોલો બોલો વાઘ, ગુડ મોર્નિંગ.
ગુડી ચા પીધો? ચા.
જય માતાજી કે આરવી.
બે ભાઈ પુનાઈ પીધો?
તાવ મટો બેટા?
ગુડલે.
તાવ મટો આરવી? જયરાજ, ક્યાં પીધો? તો મિત્રો, આપણે હવે ચાર વાટવા જવાનું છે, તો બ્લોગમાં તમે બને રહીજો. આ ઘાસ વાટવાનું છે, બ્લોગમાં બની રહેજો. લઈ લીધી છે, પોતે વાટી દીધા. એ વ્લોગમાં તમે બન્યા રહેજો. મિત્રો, આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આમાં કાં ચા બને છે અને આ જયરાજભાઈ નાહીને તૈયાર થઈ જાય. બોલો બોલો, આપણે ચો દવાનું? હ, ચો દવાનું આપણે? આપણે ચોકન દવાનું હાલ? કને લઈને? કને લઈને દવાનું? કને? હા, શું થયું દીદીને? તાવ આવ્યો? હા, ચોકન દવાખાને લઈ જવાનું? કેટલે દવાખાને લઈ જવાની? સરિયત? સરિયત લઈ જવાની? હા, જો આરવીને તાવ આવ્યો છે મિત્રો, એટલે સરિયત દવાખાને લઈ જવાની છે. હે બેટા, બેટા ચા મિલે, ચા પી લે થોડોક. દવાખાને જાવ ને આરવી? આપણે દીદીને દવાખાને લઈ જઈએ ને? હા, આ ચા પીને પછી હેડીએ નહીં? ચા પીને હેડીએ. બોલો, બીજું કઈ કેવું હે? જય બાબારી, રાધે રાધે, જય માતાજી મિત્રો.
ચા ઉભરી જાય.
આપણે જમવાનું તૈયાર થઈ ગયું. આ મકા બાજરીના રોટલા છે અને આ દહીંનું રાયતું બનાવ્યું છે, તમે જોઈ લો. તો આપણે જમી લઈશું, તમે મિત્રો વ્લોગમાં બનાવી રહીશું. અને આ મકા શાક બનવાનું તૈયાર થાય. આપણે દવાખાને આવી ગયા છે આરવીને દવાખાને લઈને. જોઈ લો, સામૂહિક આરોગ્ય કેન્દ્ર સરિયત. આપણે કેસ કઢાવી લઈશું પહેલાં. દવા લઈને આપણે હવે હેડ્યા છે તૈયાર, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. જવાનું છે આપણે પાટણ. સરિયતથી ઘરે ગયા હતા અને પાટણ જવાનું થયું છે. આ પેટ્રોલ બેટ્રોલ નખાઈ દીધું છે, જવાનું છે પાટણ મોબાઈલ લેવા, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. આ ધવલસિંહને મોબાઈલ લાવવાનો છે.
આપણે તિરુપતિમાં આવી ગયા છે જો, અને આ કોલેજમાં કપડાં સિલાવા મૂકવા નહીં, તો તમે બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મોટે મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો. આપણે મા પાલીને નીકળી ગયા, આપણા 17 તારીખે આપણે મળીએ, તો બ્લોગમાં તમે બન્યા રહેજો. સિલાઈને 17 તારીખે આવી જશે. હવે આપણે જવાનું છે મોબાઈલ લેવા, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણે પાટણ રાહત મોબાઈલમાં આવી ગયા. તમે જોઈ લો, મોબાઈલ લેવા માટે, તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે કયો મોબાઈલ લઈએ છીએ એ પણ તમને દેખાડીએ. બોલો છે.
બોલો શેઠ.
કેમ છો, મજામાં?
બસ, તમારે જેવું હોય યાર.
આ ભાઈને જે મોબાઈલ જોતો હોય એ બતાવી દો.
બતાવી દઈએ યાર, કેવો લેવો ગયો? રેનો 15 જુઓ, આઈફોન.
તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આઈફોનની માંગ કરી છે ભાઈએ.
આઈફોન ની માંગ કરી, આઈફોન ની માંગ પૂરી કરી દઈએ. આઈફોન 15 દઈ દઈએ.
અને કોઈ બીને મોબાઈલ લેવો હોય તો આપણે રાહત મોબાઈલની મુલાકાતે આવજો. ત્યાં મોબાઈલ વ્યાજબી ભાવ દરે મળે છે, તો લોન પણ કરી આપવામાં આવશે. બોલો, તમારે કોઈ કહેવું છે?
આટલું બધું કહી દીધું તમે યાર. તમે.
ના, ના, તમે બોલો.
દુકાનનું નામ આલ દીધું એટલે મજબૂત. દરેક ફોન મળી રહેશે અહીંથી.
હા.
વ્યાજબી ભાવે ફાઇનાન્સ પણ કરી આપવામાં આવશે. આઈફોન માગો, ઓપ્પો, વિવો, સેમસંગ, કોઈ બી બ્રાન્ડનો ફોન માગો.
બોલો રાહુલભાઈ, તમારે?
મળી રહેશે.
તો બ્લોગ બન્યા રહેજો મિત્રો. પકોડી ખાવા આવી ગયા હતા, સરિયદ આવી ગયા. બોલો જો, હવે પાટણથી ઘરે જઈ રહ્યા છીએ સરિયદ પકોડી ખાવા. તો બ્લોગમાં તમે બન્યા રહેજો. આવી ગયા છીએ ઘરે અને હવે જવાનું છે ચાર વાટવા, તો તમે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણે ખેતરમાં ચાર વાટવા માટે આવી ગયા, તમે જોઈ લો. મિત્રો, આપણે ચાર લઈને ક્યારે આવી ગયા અને જો ભેંસો પણ દોઈ નાખી હતી. તમે જોઈ લો, બ્લોગમાં બને. આપણે હજુ જવાનું છે ગામમાં.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી મિત્રો.